નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્તર માર્ચ બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ઊંચા માર્કેટ યાર્ડની અંદર ભાવ એકાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ફરીવાર જીરુની બજાર ઊંઝામાં પાંચ હજાર આસપાસ નોંધાઈ રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હોળી બાદ મિત્રો વધઘટ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસો પચીસથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, હળવદ છત્રીસો એંશીથી ચાર હજાર દસ રૂપિયા, મોરબી તેત્રીસો ચાલીસથી સાડત્રીસો ને અઢાર રૂપિયા, પાટડી પાંત્રીસો એકાવનથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા, બોટાદ ચોત્રીસોથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, જસદણ બત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો રૂપિયા, ગોંડલ બાવીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી આડત્રીસો પંચ્યાસી રૂપિયા, જેતપુર તેત્રીસોથી સાડત્રીસો પચાસ રૂપિયા, ઊંઝા તેત્રીસો એંશીથી એકાવનસો રૂપિયા, થરાદ તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, પાટણ બત્રીસોથી ત્રણ હજાર નવસો બાવન રૂપિયા, હારીજ ચોત્રીસો છવ્વીસથી ત્રણ હજાર નવસો સિત્તેર રૂપિયા, થરા સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, નેનાવા પાંત્રીસોથી બેતાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી ચુમ્માલીસો ને અગિયાર રૂપિયા, દિયોદર તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાધનપુર ચોત્રીસો દસથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, રાપર બત્રીસોથી આડત્રીસો ને એકાણું રૂપિયા, અંજાર બે હજાર નવસો પચાસથી ચાર હજાર ત્રીસ રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી આડત્રીસો ને એકોતેર રૂપિયા, જામનગર ત્રેવીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, ધ્રોલ પાંત્રીસોથી સાડત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, સાણંદ પાંત્રીસો એંશીથી પાંત્રીસો ને એંશી રૂપિયા, અમરેલી ચોવીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો એકવીસથી ચાર હજાર રૂપિયા, જુનાગઢ તેત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, કડી આડત્રીસો પચાસથી ચાર હજાર એકોતેર રૂપિયા, સમી પાંત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, ધાનેરા ત્રણ હજારથી સાડત્રીસો ને એંશી રૂપિયા, કાલાવડ ચોત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, શિહોરી પાંત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, બાબરા ચોત્રીસો પિસ્તાલીસથી આડત્રીસો પંચાણું રૂપિયા, પાઠાવાડા તેત્રીસોથી આડત્રીસો રૂપિયા, જામજોધપુર ચોત્રીસોથી આડત્રીસો ને એકાણું રૂપિયા અને જામખંભાળિયા એકત્રીસોથી આડત્રીસો ને એકોતેર રૂપિયા.